જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચેક કરીશું રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાપાત્ર છે. મિત્રો, તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં કહી દઉં છું કે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને આગળ તમારા સગા સંબંધીઓને આ વિડીયો મોકલી દેજો, જેથી કરીને આ માહિતી તમામ લોકો સુધી પહોંચી જાય. તો મિત્રો, ચલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ અને મોબાઈલ દ્વારા આપણે ચેક કરીએ કે કેટલું અનાજ મળવાપાત્ર છે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અથવા ગૂગલ, આ ક્રોમ અથવા ગૂગલ ઓપન કરીને અહીંયા તમારે સર્ચ કરવાનું છે મિત્રો, રેશનકાર્ડ ઓનલાઈન આવું લખવાનું છે તમારે. રેશનકાર્ડ ઓનલાઈન આવું લખશો અને પછી તમારે રેશનકાર્ડ ઓનલાઈન લખી અને સર્ચ કરી દેવાનું છે તમારા ફોનમાં. તમે આવી રીતે રેશનકાર્ડ ઓનલાઈન એવું સર્ચ કરીને લખી દેશો એટલે સૌ પ્રથમ જ જે લિંક આવે એના ઉપર ક્લિક કરવાનું છે. પહેલાં જ નંબરવાળા ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલી જશે. તમારી સામે એમાં કંઈક આવું બધું લખેલું હશે, તમે જોઈ શકો છો. નો અવર એન્ટાઇટલમેન્ટ પહેલું છે, પછી area wise ration card detail NFSA આવું ઘણું બધું લખેલું હશે. પણ આપણે ચેક કરવાનું છે કે આપણને કેટલું અનાજ મળે છે આપણા રેશન કાર્ડમાં. દરેક વ્યક્તિ પોતાનો રેશનકાર્ડ નંબર નાખી અને ચેક કરી શકે છે કે પોતાને કેટલું અનાજ મળશે અને કેટલું મળવાપાત્ર છે તમારા રેશન કાર્ડમાં. તો મિત્રો, ચેક કરવા માટે આ જે તમને પહેલું દેખાય નો અવર એન્ટાઇટલમેન્ટ આમ સૌ પ્રથમ છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ખુલી જશે. અહીંયા તમારે સૌ પ્રથમ પહેલાં જ નંબર ઉપર તમારે તમારો રેશન કાર્ડનો નંબર નાખવાનો છે અહીંયા. તો હું અહીંયા મારો રેશન કાર્ડનો નંબર નાખી લઉં છું. તમે જોઈ શકો છો, આ મેં મારો રેશન કાર્ડનો નંબર નાખી લીધો. તમે તમારો નાખજો, જેથી કરીને તમારું બતાવે કે તમને કેટલું અનાજ મળશે અથવા તમને કેટલું અનાજ મળવા પાત્ર છે. ઠીક છે, અહીંયા તમારે જે કેપ્ચા આપ્યો છે એ પછી તમારે ભરી દેવાનો છે. 5312 આવો કેપ્ચા છે. આ કેપ્ચા ભરી દીધો અને આ વ્યૂ એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે કંઈક તમારી તમામ વિગત બતાવશે, તમને કેટલું મળવાપાત્ર છે રેશન, તમને મળવાપાત્ર જથ્થો અહીંયા બતાવી દેશે. તમે જોઈ શકો છો, અહીંયા ચણા 1 કિલો મળવાપાત્ર છે, પરંતુ 2024 માટે ચણાની ઉપલબ્ધિ મુજબ 50% એટલે કે 500 ગ્રામ જેટલા તો મળવાપાત્ર છે. 30 રૂપિયા એના ચૂકવવા પડશે.
પછી તમારે ઘઉં તમારે 12 કિલો મળવાપાત્ર છે, એનો એક પણ રૂપિયો ચૂકવવાનો નથી. તેમજ બાજરી ઘઉંના અવેજમાં, સોરી, ઘઉં અથવા બાજરીની અવેજમાં ઘઉં મળી શકે છે, નહીંતર બાજરી મળી શકે છે તમને 6 કિલો. ચોખા મળી શકે છે તમને 12 કિલો, આ લખેલું છે. દાળ 1 કિલો જેના 50 રૂપિયા. તેમજ ખાંડ મળી શકે છે તમને 2 કિલોને 100 ગ્રામ. જોકે આ જે મેં રેશનકાર્ડ જોયું મારા નંબર ઉપર એમાં બતાવે છે આ 2024, આ ડિસેમ્બર 2024નું જ બતાવે છે. તમે જોઈ શકો છો કેટલી ફાળવણી કરવામાં આવી છે. જે ખાંડ છે 2 કિલોને 100 ગ્રામ છે, એના 22 રૂપિયા ચૂકવવા પડે છે. તેમજ મીઠું મળે છે 1 કિલો, જેના ફક્ત 1 જ રૂપિયો ચૂકવવાનો હોય છે. અહીંયા મેં મારું રેશન કાર્ડની જે નંબર નાખ્યો મારા રેશન કાર્ડનો, એના પરથી આ બતાવે છે. તમે તમારો રેશન કાર્ડનો નંબર નાખી અને તમે આ જે મેં ચેક કર્યું એ રીતના તમે ચેક કરી શકો છો કે તમને કેટલું મળવાપાત્ર છે. તો મિત્રો, આ ચેક કર્યું આપણે કેટલું અનાજ આપણને મળવાપાત્ર છે. મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને આગળ તમારા સગા સંબંધીઓ તેમજ મિત્રોને અને તેમજ તમામ વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેથી કરીને તમામ લોકોને આ વિડીયો કામ લાગે. ચલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.